હા.
આ પડ્યો જો પડ્યો.
આ પડ્યો.
ત્રણ એક થી લે થોડી થોડી માં લાલ ભર્યા.
ઓ બે હું પાડું કરો છો. આ
હવે તારાથી કોઈ ઝાંકણી ના થાય, પાડું બરો.
એમ થોડી એડ્યો હતો.
હૈડમ હાંતી ગયો. એમ કર, હું આમ જાઉં અને તું આમ જા, અને કમળા તું આમ વસે પણ હૈડમ હોહરો.
ના, એકલા તો મારે તો વાત કરે હતી.
માય કાંગલી, my કાંગલી.
અલ્યા કોઈ ના મારે.
એમ કર કરશે ને તું, અમે થઈ રહ્યો ને પહાડ જેવો એટલે તું એકલો જા, અમે બે ગોતામ.
ના, હું શું લ્યા જઉં?
એટલે આવો થઈ રહ્યો શું બિયા હે માય કાગલી.
કોઈને એમ કરવું નથી.
હા
તઈને તઈને નોખા નોખા જાય.
હા, નોખા નોખા જ હું કવરો હું તાર.
હા, એમ કરે, નોખા નોખા જાય તો તઈને સારું તો.
થઈ ગયું છે આજે.
આ પણ ઝેણિયાને કોઈ છોડે એવું નહીં, શું કરવાનું?
એટલે મારો હાથ જ કાફી છે ખાલી એને તો.
બંધ થા, બંધ થા તું બંધ.
પણ મારા ચેડે છે આવો હો, આમ જો ને આ બાજુ હમાર.
હા, હું તો હમણાં જવું રહી તો એકલો કરશે ને તો હમણાં જા.
એ થઈને જાજી.
ઓય
કન્યા,
અલ્યા હું આમ જઉં આમ.
હું તારા હારે આવું?
ના ના, મારી કાંકલી આવો પહાડ જેવો શરીર થઈ રહ્યું છે ને મારા હારે આઈને શું કામ તારે?
ઓલો મારા તો અંદર એકલો
કશું ના મારે, કશું જા.
એટલે લેતો જાય ને.
ત્રણ એક થઈને આયા છો. હવે આ આઈડાનો લાભ ઉઠાવવો પડશે. આ બાજુ એક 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 ફરે ને આ બાજુ તો આ વઢિયારના વાઘની એને ખબર પડે આજે એકલાને. આ તો ધોળવું તો પડે સારું, નક્કી તું એકલા તો મારે મારા બેટા ત્રણ જણા છે તો ખંતી જવા જ બને. આ બાજુ બેટા
માય કાગલી બહાર ને હર એડમ પર દેખાતું નહીં શેઠે તે પગમ ભીડી ના રહ્યો મનો મારો. શેઠે નહીં દેખાતું પણ તે પગમ ના આવી સારો. જાજે માય કાગલી, નેકળ નેકળ, તને ખબર પડે, નેકળ આમ. હવે તો આઈ ગયા, તને પાડી જ દેવાનો છે આજ તો. જાજો આમ નેહર નેહર એ નેહર. અરે કરશન ધોળો ડોહાયો. અલે કરશન ધોળો ડોહાયો, પાઘડી નાગડી પડાઈ દીધી મારી.
ચા હે, ચા હે.
અલે ચોકન રે તું એક તો માર્યો મને.
હું ઓલી સાઈડ હતો. ચા હે તને
મોય મારીને જતો રે, પાઘડી નાગડી નેહરીજી નહીં જોતો.
ગોત ગોત. અલ્યા કન્યા, અલ્યા કમરા ઘમી નાખ્યો ઓય ઓય નોય.
ગોત ગોત ગોત, હાલો આયો તો કૂટી નાખ્યો.
અલ્યા પકડી ના લાખે માય કાંગલી, માય કાંગલી.
પણ શું પકડું આ ધાકને ચીવો માર્યો મને તો.
આ હવારાની માર ખાય રહ્યો હવારાની.
હવે તો ઘાટી તાર શું કરે?
તું હવે ઈ બધું મેલ ને ગોતવાનું કર.
ઓય ગોતવાનું કરો, મને તો માર્યો, વાત કરો હતી.
પકડ પકડ.
મને તો દેખાતો નહીં, નક હું અહીંયા અહીંયા દબાઈ નાખું વરો, ખબર પડે છે?
અલ્યા પણ આમ કરીને આમ કરશે ને આમ પકડીને પાડી દીધો મને તો શું.
તું આને ઓમ ઓમ, તું આમ જા. એ તું કન્યા ઓમ જા, ઓમ તું ઓમ જા.
આ ગોતો ગોતો તમે એને.
હું આઈ હેડું હાલી છે. પારું વાળો ધોકા ભેગો શું તું?
એકલો તો મારે તો છે જ હો. હવે મારે જાવું નહીં, આપણે તો એડે ને એડે ઉભું રહેવું હે. ઓય ને કદન કૂટે ને તો ખબર પડે મને. એકલા જેવો કૂટી નાખ્યો તો જાવું જ નહીં. અલા કોન્યા ગોતો ગોતો ચેટલે રહ્યો? એકલા તો મારે એટલે આપણે તો ઉભું રહેવું, જાવું નહીં હવે તઈ.
આવો આવો તમે આવો, આ બેઠો તમારી વાડ જોઈને આવો તમે. માય કાંગલી ક્યાં છે?
હા ગયો.
માય કાંગલી આયો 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 આયો. માય કાંગલી, માય કાંગલી.
આ કોન્યા ધોર ધોર.
ક્યાં થયું કરશન? શું થયું? શું થયું કરશન? ક્યાં થયો?
શું શું થયું? વાકાઈ નાખ્યો પકડી.
અલા જડ્યો કે નહીં કરશન?
અલ્યા પહાડ જેવું શરીર હે તારું.
એટલે પાછળથી પકડે નાખ ના મેલું મુઈએ.
જડ્યો.
એટલે કેવો માર્યો?
ખાઈ રહ્યા ખાઈ માય કાંગલ્યું.
શું ખાઈ રહ્યા? એટલે પાછળ પકડી રાખ પાડ્યો વરો.
પણ આ તારું શરીર તો જોયું આમ કેવો થઈ રહ્યો છે ને માર કાઢી તે.
ભેગા ફરો ભેગા બેન, હું એકલો ફરું એકલો.
પણ કરશે ને આમ કરીને છેડેથી જ પકડે મારા, પાડી દે તરત.
એટલે પગ પકડીને પાડ્યો, મોઢું બુડી દીધું. શું ટોકો પાડું હું?
લે તાર શું કરવાનું?
બહાર નેકર, બહાર નેકર માય કાંગલી.
મોઢા પર આમ કરીને પાટો મેલો તોય પડો તે.
તારા કામ નહીં, મારાને ધોકો લાય મારા જોડે.
એટલે
એકલો ફરું એકલો.
તારે આવો થઈ રહ્યો તે માર
તો મારા જોડે રાખ તું.
શું કરવાનું?
કાઢ તો તે કાઢી શું કરવાનો ધોકો?
એનો ધોકો તે ખાધો, હમ તો એને જઈને આલ્યો ધોકો.
ઈ કે
શું કરવાનું?
તાર હમું તો છોડવા આલે પાછો તો લઈને.
હારું ગોતવાનું કરો, ગોતવાનું કરો.
ગોતવાનું કરો કરશન.
હા
નેકળ નેકળ
એને એકલાને ગોતવા દે, આપણને તો પડી છે બેન.
હવે
એકલાને તો ચેવો કમાવે બાપો લઈ જઈને.
અને એનો હાથે કેવો ભારી છે.
હવે હાલ ફીર કોન્યન પકડવા દે, કોન્યન ગમે પાસ તઈને ભેળા થઈને ગોતા. આપણે તઈને કાઢી એટલે એને ખવડાવો થોડીક.
હા હા
ઓય ઉભો રે, એડો મેલવો જ નહીં આપણે આરે.
ના આપણે બે હારે ખરા.
હા મારે છે એકલાને તો ચેવો.
કોન્યું ભલે માર ખાતો.
હવે ઈરો ભલે ખાતો.
જો માય કાંગલી. જોર ચાલ્યું નથી રહેતું, જોર હાથમાં. ક્યાં જો આ આપણે એડા એવા પડે ને દેખાતું નહીં. શું કરશન ગમી નાખ્યો ગમી.
પકડ્યો છે એવું નહીં.
પકડી શું થયું?
લગતા હતા તેમ આયા નહીં.
આયા તો ખરી તાર.
આયા તો ખરી
શેટા ભારે મેં જોયા તમને.
પણ
ચા જઈ રે, ચા જાય એમ કે ખાલી તો પાડી દઉં.
માય કાગલી આમ કા કથા.
હાલો ઈ જ્યાં ચા કરે એમ કે હું પાડી દઉં.
પણ ઓલો ચો કંપો તો પકડી.
હા લગતા ભારે તો આયા નહીં, તણે થઈને પકડવાનો તો એને.
પણ આયા જ ખરી તાર, ગોતતા હતા અમે તેને.
હે ચો ભરની ઘર રાડું પર ઉ
આય ભારે પાછા જુએરા હોઠે બાબા.
ઈ બાપા ગમી નાખે છે એમ તો.
ચી સાઈડ ગયો?
આમ જો આમ, પણ ત્રણ જણા તો હતા શ્રી.
હવે એમ કરો, આમ અંદર અંદર લડે નહીં મેળાવે, આપણે તઈને ભેળા થઈને પકડાય ને.
હવે
હેડો ત્રણ જણા એક હંગા છે, ત્રણે ત્રણ માર ખાઈ રહ્યા.
આ તો બધાને મારે છે એક એકલે શું કરવાનું?
પણ તું તો જબર મારી હોય.
બારે તો શું વાત કરે, આ દુખે છે.
પાછા કરતા
થાક લગાડી દીધું, હથાડી દીધું મારા બેટા. હે જ્યાં ચમણા આવે આને એને બેહું નીકળવું જ નહીં ને એટલમથી કતું મારો આઢું આવે ત્યાં ઘડી દેખાતા નહીં મારા ક્યાં ગયા?
છેતર્યો.
હા, પકડ્યો પકડ્યો.
તું પકડ, હું ખોખાવ છું.
માર માર કરશે ને માર.
કરતન માર તું તાર ઘણા દાડે હાથ આવ્યો. ચાર ના મારે છે બધાય વળી.
પકડ દિયો હાલ.
થઈ ગયા જોકર વળી બધાને કૂટેલા દો તમ તાર.
દે દે દે.
ત્યાં કાંઈ નહીં છોડાતા, તું માર.
ઉભો કરો, ઉભો કરો, ઉભો રે.
ઉભો કરવાનો, ઉભો કરો તને, ઉભો કરો એકદમ ને ઉભો કરો, ઉભો થા, ઉભો થા.
બધાને મારી ગયો હે.
આ તો ટેંગી ગયો.
આ તો તેજી જાય છે.
અલે તો ધોકલ જ ત્યાં જો.
જેવા શિવાળા કુળ દબીને બેઠા પાછા.
બધાને મારીને પાછા તો અને બારી લઈ લો એકદમ ને બારી લઈ લો અને બારી લઈ જઈને મારો ભાઈ, મજા નહીં આવે.
એ માય કાગલી ખાઈશ ખાઈ. અલ્લા,
પકડ્યું, ધોળે નહીં, પકડ્યું.
એ નહીં થાય તો તાર પકડ તો બારી કાઢો એકદમ નો આને. અલે આ કરશે ને પણ મારો બેટો ત્રણ જણા તો હજી ગોઠતો નથી પાછો. છે વારો લઈ લો આને, બારી લઈ લો આને, બારે લઈ લો આને એકદમ નોડો.
અલે આને તો બારી જઈને લેબડે પોતા લેબડે.
હેડમ હવે તો અમે કઈ ગઈ નહીં કે ત્રણ જણા છો.
હવે તમે તમારા ગામની ઊભી ટું છો, આખી દો માય કાગલિયું.
પંજા પકડી, ધોળે નહીં.
અલે ચોય ના જાય હવે ઈ
અલ્લા
અલે આ કોના ની પાછો
જતો રહેશે પાછો.
અલ્લા, માય કાગલિયું તમે.
તમે આઘારો, હું ભમાવું, તમે જો ખાલી, તમે
ભમા
કમાય તું તાર કૂટ બેઠો
જો.
દે, ભમા દે. એ કોંજા બેલા
નહીં મેલો અમે જબર એકલો મારતો તને પૂરતી તાર લે.
કોંજા.
વળી હું એકલો મારું પાછો નહીં થઈ જબર બળવાળો.
એ મેલાય મેલાય, આ ટોપ ટૂંપો દેરો ટૂંપો.
અલ્યા પાડ તું તાર કોને મારતું તાર હારાન?
તું પકડ, મને ટોપો આલ્યો.
લા પણ તારાથી કશું થતું નહીં, શું કરવાનું કરશે તારે દે ને એમ
પહાડ જેવો થઈ રહ્યો, પહાડ જેવો માર.
અલ્લા
તું માર, હું પકડું, લે.
પકડ કરશે ને તું કોને મારતું
પંજા માર માર, દે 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 દે
દે તું તાર. અલે હજુ તો મને રી નહીં ઉતરી, મને બે ત્રણ ધોકા છોડ્યા.
દે દે, તું દે.
માર
અલ્લા, વાઘને છૂટો કરો, ખબર પડે, છૂટો કરો.
અલ્યા પગ ભાજી નાખ, પગ ભાજી.
છૂટો એમ તને નહીં છૂટો કરવાનો તને એમ. હા છોડ તું તાર, લે હું પકડું. હા જબર મારે બધાનો ને અરે અલે બડકો પડી ગયા.
પડી
અલે તો હજુ તો મારા કરશન ને મારે, હજુ કરશન ને મારે તું. આ કમરા મારો મારો અને
એને તો માર્યાનો ઓછો છે.
ધોકો ધોકો લાય, તું ધોકો લાય, તું ખાલી, તું ખાલી તું
અલે જબર અલા કરશન પણ મને તો ના છોડી.
એ જેણો આયો, જેણો આયો, જેણો આયો.
અલે જેણો હે જેણો, પેલા તો જેણે ના બધો કન આમાય એ આમાય.
તું પકડ.
ના, રહેવા દો, રહેવા દો. શું હે, શું?
અલે પણ તું આવા ના મહેમાન રાખીને જાય છે બધાને મારે જેવા.
અલા, હજુ મને માર્યો જેવો જો પગ ભાજી નાખ્યો હે.
ના, એ તો હું કઈ ગયો તો આવું નતો.
પણ તારે આવો ના રાખીને જાય, મને ચેવો
દવાને એકદમ
દે દે દે.
મારે રસકો વાટવા તો.
જાણિયાને એક તું મને ખાલી દેવા દે.
ભાઈ, મારી ભૂલ થઈ ગઈ.
તો
એના કોઈને આબા ના દેતો એમ કઈ ગયો તો હું.
પણ તારે આવવાનો ના રખાય, મને ચેવો મારે રસકો વાટવા આવ્યો તો ને.
તમે આટું મને નતું કીધું કે વાર રાખજો, કોઈને આબા ના દેતા?
હવે ભૂલ મારી છે.
તારા રસકો વાઢવાય હુકી ગયેલી પાપડ.
આ કોનાને બે દન ભમાઈ નાખ્યો. ખાલી વાંચે ને હેડ્યો જ તો આ મારો મારો નહીં, આ ઘઉં નહીં પાયેલા.
એમ. હવે હવે
આ કરશન ને મારે બધાને મારે હમન.
હું રોપ તમારે તો 2000માં રાખ્યો નતો ચેરો.
હવે રાશો તો
રોપ ના ઉખડો જો મારો મજૂર બેઠો તો.
તો મને તો સોચી કરવાનું કે
સારું. હવે એ તો ભૂલ મારી છે.
હા
અલ્યા ઉપરથી થાપ આયો.
એમ સારું.
બધાને બબી દન ને મારે પાછા ઓને.
હવે ભલે થાપાયા, તમે મારા ભાઈ છો,
એટલે ભાઈનું
હા
એની ભૂલ થઈ છે
તું ચા ઓલું
ભાઈની તી ચા વાત કરે,
હો.
કરે ના કે હમણાં
ભાઈના ઘઉં
ભાઈ નું જા દે
તને ધોકા ઉવાળો હું.
થઈ જાય કર ને.
જાવા.
હવે જવા દો ને, મારો ભાઈ નહીં તમે.
આ બૈડા દુખે રાજન પાછા ભાઈની વાત કરે હો.
હા, એ મારો આઢું છે, હવે જવા દો.
મકોડા ભાજી નાખ્યા મકોડા.
હવે એ તો કોક દાડો રે હેડો.
પાછો આયડા માનતી ગયો ના આયડા.
પાછા ધોકે ધોકે માર્યા હે.
હારું હારું, હેડો.
અલ્યા તું હમણે હમણેજી, તું હમણેજી.
હજી તો પાછો.
હવે રહેવા દો, રહેવા દો, હેડો હેડો. આઢું ના કાં તો મારશે પાછા.
આ તો એક તમારા શરમે જાવા જવું કે અને હું જાવાય ના દઉં.
ઉવો કે અમે અમે પાડી દો તો હાલ જ.
ઓવે.
આટલે ભેસણ ભાજી નાખું હા.
હવે માય કાકલી,
હારું, હવે જવા દોડો.
તારા માટે છે.
તારાથી કઈ ના થાય તાર. હેડો આઢું.
અલે હજુ છોનો મોનો ને કૂટવો
આઢું તમે બચી ગયા ને મારો જ પાછો હો.
હું તો બારું બાર ઘરે જતો રહું અહીંથી.
પડશે પાછો.
ઓવે.
એ માય કાકલી, આ વાઘને કોઈ દાડો ભેગી ના થાતી.
અલે મારો.
આ મારું વઢિયારા.